નમસ્કાર મિત્રો, ઉત્તરાખંડના ભીમતાલમાં બુધવારે બપોરે સત્યાવીસ પ્રવાસીઓ ભરેલી બસ સો મીટર ઊંડી ખીણમાં ખાબકી હતી, જેમાં ચારથી વધુ લોકોના મોત થયા હતા. મોત બાદ ખીણમાં હાહાકાર મચ્યો હતો. બસ ભીમતાલથી હલ્દ્વાની જઈ રહી હતી ત્યારે બેકાબૂ થઈને ખીણમાં પડી હતી. ઉલ્લેખનીય છે કે ઉત્તરાખંડનું ભીમતાલ પ્રવાસીઓમાં ખૂબ લોકપ્રિય છે. અહીં બારેમાસ લોકોની ભીડ જામેલી હોય છે. દુર્ઘટના બાદ રેસ્ક્યુ ઓપરેશન ચાલુ કરી દેવાયું હતું અને પંદર એમ્બ્યુલન્સને હલ્દ્વાની મોકલવામાં આવી છે. રેસ્ક્યુ ટીમો મોટા પાયે કામ કરી રહી છે. રાહત બચાવ અભિયાનમાં સૌથી મોટી મુશ્કેલી ઢોળાવ હતું, જેને કારણે દર્દીઓને ઉપર લાવવામાં તકલીફ પડતી હતી. એસપી સિટી નૈનીતાલ ડોક્ટર જગદીશ ચંદ્રાએ જણાવ્યું કે ઘાયલોને સારવાર માટે હાયર સેન્ટર હલ્દ્વાનીમાં મોકલવામાં આવી રહ્યા છે. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.